આજે છ ડિસેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ છે. આજે સારા એ ભારતમાં કેન્ડલ માર્ચ, ડિસિપ્લિન અને મૌન રેલી કાઢી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને દલિત સમાજ સલામી દેવા નીકળ્યા છે. સલામી શબ્દ પણ આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ટૂંકા પડે. અને આ છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ છે એટલે ઓનલી વન દલિત સમાજનો નહીં, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તો સારે સમાજનું ભલું કર્યું છે અને સારે સમાજને ઉપયોગી થયા છે. આજે ઓગણીસો પિસ્તાલીસ, ઓગણીસો પચાસ કે ઓગણીસો પાંત્રીસમાં તમે જોઓ તો આજે લોકશાહી નહોતી. લોકશાહી પહેલાંની વાત કરું તો ત્યારે દેશની દુર્દશા કેવી હતી? તો જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ કર્યું, બે વર્ષ અગિયાર મહિના ને અઢાર દિવસ એ બંધારણ પૂરું થયું અને સરકારશ્રી એટલે કે ભારત સરકારને સોંપી અને આજે એ બંધારણ ઉપર જો લોકશાહીનું એટલું બધું સરસ દેશનું બંધારણ હાલતું હોય તો આ દેશ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આભારી છે. અને ચૌદમી એપ્રિલ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે છ ડિસેમ્બર છે તો ઓનલી વન ખાલી દલિત સમાજને નહીં, આમાં તો સર્વે જ્ઞાતિને, સર્વ સમાજને આ બાબતે સલામી દેવા આવવું જોઈએ અને એ જરૂરી છે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશ માટે એટલું બધું બલિદાન આપેલ છે કે એમને જેટલી વાતો કરી, જેના વખાણ કરી, જેટલી સલામી આપી એટલું ઓછું છે. બસ, અસ્તુ, ભારત માતા કી જય, જય ભીમ, નમો બુદ્ધાય.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, S G Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.